હોળી બનાવી હતી. આ નિખિલ શું થયું કેળા
આ કપડાં લેવા જવાના છે એટલે ભાણા હાટું કપડાં.
આવ્યો જાય.
હાલો મારા વાલા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું Vasan Naresh Vlogsમાં. બધાને જય માતાજી, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? તો આજ તો સવાર સવારમાં હાડીઓ લઈ આવીશું. જો આ ઓલી લઈ આવી, તમને પસંદ થાય કે એક ને એક હાડી છે એવું નથી. એક ખાસો લોટ બહુ ઝાઝો આવ્યો છે તો એ હાડી પાછી લઈ આવીશું કમ્પ્લેટ. ને બાર વાગ્યા અમે છે ને બધા જમી લીધું. આજ નરેશની વાટ નથી જોઈ જમવામાં. હાડી બનાવી બે જાવ ને જયસુખભાઈ એમ કહેતા હતા દેહમાં જવું છે, તો કાંઈ નક્કી ન હોય, દેહમાં જવાનું થાય તો માનવને હાટું કપડાં લેવા જવાના છે, એટલે ભાણા હાટું કપડાં લેવાના છે, એટલે દેહમાં જવાનું છે જ લગભગ. તો કાંઈ ફાઇનલ પાછું ફોન આવશે આગળ, અને કાકા ત્યાં ગયા છે જયસુખભાઈ, તો એ દેહમાં જાય એટલે હાટું કપડાં ને એવું લઈ આવી. એને બા હાટું ને હાટું હાડીયું ને એવું લેવા નથી, એટલે એ કહેતા હતા વહેલા નવરા થઈ જાજો. એટલે હું એટલે હાડી બનાવવા બેસી જાઉં ને, ચાલી હાડી છે, કાંઈ ઝાઝી છે નહીં. તો કન્ટિન્યુ વીડિયો બનાવી ને હાડી બનાવવા મળું. બોબિંગ ને એવું લઈ આવીશું. હા, લટકણ ને એવું એટલા છે, આપણે થાય એટલું બનાવી. તો આ ઓલા ભાઈ આપણે દઈ જશે. વીડિયો બનાવી રહ્યો છે ને નિખિલભાઈ શું લેવા, ચાલો બતાવી દો ફટાફટ. એને નિશાળે મેં જેટલા પ્રોજેક્ટ બનાવ્યા હતા ને એટલી બધી વસ્તુ એને આપી છે પાછી. નરેશ કેમ ગયા?
હા,
હાલો એ નિશાળે આપ્યું છે, બતાવો.
હું કોને આપ્યું?
હાલો નિખિલને.
એને શું આપ્યું? દેખાય મને જોવા દે.
હાલો છે ને કાર્તિક
શું છે
જા બધું આ છે, ખોલો તો
નિખિલ? આ આ શું હરીશભાઈ કેમ લખ્યું આમાં?
એ ભૂલી ગયા છે. નરેશભાઈ બદલે હરેશભાઈ લખી નાખ્યું.
એ બેટા એમ કેમ લખ્યું?
ભૂલી ગયું.
સરને ટીચરને કહેજે હા
આ ઈ તને વાંચતા આવડે છે?
હા.
આ તો કહેવાનું સાહેબ આમાં ભૂલ છે. શું કહેવાનું?
મેમનો વાક છે.
આગળ ખુશી હાલ પકડ તો બેટા. આ એ આ તો હવે લખ્યું હતું એ આ આવડે એ છે ને,
કાંઈ નહીં, હાલો જો હે આપણે રંગોળી પૂરી હતી આ એક ઈ
હા, ઈ છે.
આ એક એ આ શું
જો બુક બોટ બનાવી દો બોટ.
બધો નીકળાય એમ ન કરો ને, એક એક જોવા ફટાફટ.
આ કોણ રાખડી આપી છે? કે આવડે આ આપણે નિખિલને બનાવી હતી અને
હા હા, ઈ.
હા, એક ઈ રાખડી, એ હોળી બનાવી હતી.
આવડે આ આ હોળી બનાવી હતી.
હા, આ ઈ રંગ પૂરો છે.
આ નિખિલ આ શું થયું? કેળા ને એવું રંગ પીરો.
હા
પછી ન મ ગ જ
હા, એ ઈ હોય લગાડીને રંગ એને મસ્ત પૂરો જો, એટલે એનો નંબર આવ્યો.
આવડા ટોન વાળો છે ઝીંઝવાડિયા નિખિલ. વાહ.
એને લખ્યું હોય ને આખે નામ લખ્યું, હજી પેલું ભણે છે ને તો નિખિલે નામ લખ્યું.
હા, આ દે દે બેન ને દે દો. આ દે બેન ને દો.
જેન માત્ર જ ખબર પડે.
આ એક બે ત્રણ આ એટલે જામફળી ને એટલે આ હા એ ગણપતિ આ હતા દોરેલા કે રંગ પીરા?
હા, ગણપતિ નિખિલે કલર રંગ પૂરો છે નિખિલ.
હા તો ભલે કલર હતા તો ખુશી સરસ મજાના ગણપતિ હતા.
હા હા, કાંઈ નહીં, હાલો ગણી લ્યો કેટલા છે, ગણો તો.
લાસ્ટ બે ત્રણ ચાર પાંચ છ સાત ને આઠ
લાટ એટલે કેટલા થાય? છ, આઠમાં નવ, આઠ છે, આઠ વસ્તુ છે.
આઠ
કાંઈ નહીં, હાલો અહીંયા ઘરે બતાવવા આટલું જ એને દીધું તું, બાકી તો પાછું દેવાનું છે.
આવડા દેવાનું પાછું.
હા, હજી બાકી છે ને, વરસ આખું બાકી છે ને. વાહ પપ્પા વાહ.
વાહ નિખિલ વાહ એમ કેવા મને શું છે?
કઈ નહીં, હાલો હવે હાડી બનાવવા મળું હું.
હા
કા વીડિયો બનાવ્યો.
ફેમિલી એટલે પગાલો મારે નિખિલને કાર્તિકને નિશાળે જવાનું છે.
હેલો.
હે આ કે મને લઈ લો. હા હા, તમે લેવા બેઠા હે?
કઈ નહીં, બકાલું લેવા જાવ.
એવું છે, શાકભાજી લેવા જાય છે અને મારે જવાનું છે નિખિલને કાર્તિકને નિશાળે લઈ ટ્યુશનને ફી દેવા. તો કન્ટિન્યુ વીડિયો બનાવી રહેજો. હાલો ફેમિલી, હાડી બની ગઈ છે ને હકેલવાનું કરી દીધું છે ચાલુ. હજી તો હાડી હકેલી નહીં તો પાછી એમ હાડી નાખી ગયા. સાંજે બેહો નહીં એમ બેહતા નહીં સાંજે, એટલે હાડી નાખી જશે. ને જો હકેલ નાખું. ખીચડી છે ને મૂકીને સુલે તો ખીચડી મેં બાળી નાખી. ખોટું નથી કહેતી, હાચી બાળી નાખી છે. જમવા બેસ્યું ને ત્યારે બતાવીશ. અને ખીચડી છે ને વાસ આવી તે ખબર પડી ગઈ ખીચડી સડી ગઈ. કાંઈ નહીં, હાલો હાડી હકેલ નાખું, બંડલ વાળ નાખું, કન્ટિન્યુ વીડિયો બનાવી રહ્યો. નરેશ આવે કે હું કહેશે ઘરે આપણે ખીચડી બાળી નાખી. કા કાર્તિક?
હા.
નરેશ કહેશે વસને સાય ઢોળાઈ નાખી.
હા, તો ઢોળી નાખી
કા સાય ઢોળાઈ ગઈ? હું તમને કહેતી હતી ને બળેલી ખીચડી હતી લગભગ.
છે.
જો કેટલી બાળી નાખી, જો ખીચડી બળી ગઈ.
કેમ
હાડી બનાવતી હતી ને તો ખીચડી બળી ગઈ.
રોટલા બળી જાય, સાવ યો જાય, ખીચડી બળી જાય. નાખ નાખ ખીચડી નાખ. કા ખુશી?
હાલો નરેશને બળેલી ખીચડી ખવડાવું.
ઓહો, એટલી બધી?
એને છે ને બળેલી ભાવે છો ફેમિલી. પાછ તમે એમ કહેતા ને વસન આવું રાંધે કા ભાવે છે ને તમને?
વાહ, એમ નો ખા, ઊંધી સમસું છે બેટા. હા, આમ તો ઓલી કેમ ખાય ખુશી તો?
કેમ ખા?
હા, એમ ખવાય.
કઈ નહીં, હાલો નરેશને બળેલી ખીચડી દઈ દીધી છે અને જમવા બેસી ગયા છે.
હા.
અને મેં તો જમી લીધું છું, નરેશને બાઈક થોડું ઘણું છે, અમે તો થોડું થોડું ખાઈ લીધું. કા કઈ નહીં, હાલો ખા જમવા. હાલો ફેમિલી, બધા હુઈ ગયા છે. કાર્તિક, નિખિલને ખુશાલીને પપ્પા ત્યાં સારી હુઈ ગયા છે. અને મારે હાડીનું પેલી સિલાઈ મારી દીધી છે, થોડીક મારી છે શાલીની, શાલી બાકી છે. કાંઈ નહીં, હાલો હવે શાલીની તે હોય હવે અધૂરી રહી ગઈ. વિડીયોની એન્ડ બાકી હતો, વિડીયોનો એન્ડ બાકી હતો તો કીધું એન્ડ લઈ લઉં. તો કાંઈ નહીં, હાલો આવા નવા વીડિયો મૂકીશ. તો વીડિયો ગમે તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવા વીડિયો સાથે. બધાને જય માતાજી, બાય બાય.